સૌને મારા ખૂબ ખૂબ પ્રણામ, નમસ્કાર. કર્ણાટકથી એક નારો નીકળ્યો કે વોટ ચોર ગદ્દી છોડ, અને આ વોટ ચોર ગદ્દી છોડ એ નારો જન જન સુધી અને ગામ ગામ સુધી, ગામડાના સામાન્ય માણસ સુધી પણ પહોંચ્યો. એની પાછળનું કારણ એક જ કે ત્રીસ વર્ષથી આપણે ગુજરાતમાં સરકાર બનાવી શકતા ન હતા અને એક પછી એક ચૂંટણીઓ ઘણા બધા રાજ્યોમાં આપણે હાર્યા. ત્યારે ગામડાથી લઈને શહેર સુધીના, અભણથી લઈને ઉચ્ચ અભ્યાસ કરેલા બધા લોકો ક્યાંક ને ક્યાંક એવું કહેતા હતા કે આ ચૂંટણીઓમાં કોઈક ને કોઈક રીતે ગોટાળો થાય છે, અને એ ગોટાળો ઈવીએમમાં હોઈ શકે, ક્યાંક બોગસ મતદાનનું હોય, પરંતુ ક્યાંય પકડાતું નતું. ઓલું કહેવાય ને કે રોગ થયો તો આપણને અને મહિનાઓથી આપણે દવાઓ લેતા હતા પણ રોગ મટતો નતો. એનું કારણ એ હતું કે રોગનું નિદાન થયું નતું. અને હરિયાણા અને મહારાષ્ટ્રની ચૂંટણી પછી આદરણીય રાહુલજીએ બીડું ઝડપ્યું કે કોઈ પણ સંજોગોની અંદર આ જે રોગ થયો છે, રોગનું મૂળ એનું નિદાન કરવું જરૂરી છે. અને એના આધારે જે કર્ણાટકની મહાદેવપુરા સીટમાંથી જે ચોંકાવનારા પરિણામો આપણને સાંભળવા મળ્યા અને એના આધારે સમગ્ર દેશની અંદર લોકોને ખબર પડી કે ભારતીય જનતા પાર્ટી લોકોના મતથી નહીં પરંતુ મતની ચોરી કરીને સરકાર બનેલી છે. બે હજાર બાવીસની અંદર વિધાનસભાની અંદર હું બે હજાર મતે જયારે હાર્યો ત્યારે એકવાર માટે મેં હાર સ્વીકારી પણ લીધી અને ત્યારે થયું કે કદાચ લોકોએ મને મત આપ્યા નથી, પરંતુ મેં હમણાં જયારે રાહુલજીનું જોયું પછી અમે અમારી વિધાનસભાનો હિસાબ કર્યો ત્યારે હિસાબ સાથે ખાતરી થઈ ગઈ કે મારી વિધાનસભામાં મારી નજર સમક્ષ વીસ થી બાવીસ હજાર મતો એ એમ નેમ છપાઈ ગયા હતા. આપણે ઘરમાં બેઠા હતા અને આપણે બેઠા હતા અને આપણી હાજરીમાં આપણા ઘરમાં ચોરી થઈ ગઈ, આપણને ખબર ના પડી. આ વીસ હજાર મતની મારા મત વિસ્તારમાં ચોરી થઈ અને એના કારણે હું બે હજાર મતે હાર્યો. આ જ વાત સાથે મારી વાતને પૂરી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.